મજબૂત નથી. આજે તમે એક સામાન્ય સામાન્ય વસ્તુ, સરકાર કોઈ વસ્તુનું ઓપનિંગ કરી દે છે, પ્રાઇવેટ કંપનીને આપી દે છે કે તમે દાખલા તરીકે જોઈ લો કે આ રેલવે સ્ટેશન પ્રાઇવેટ કંપનીને આપી દો. પહેલાં આપણે રેલવે સ્ટેશનમાં જતા હતા, પ્લેટફોર્મ પર તો ટિકિટ લેવાની જરૂરત નહીં પડતી હતી. આજે 20 રૂપિયા ટિકિટ છે ને અમને એવું લોલીપોપ આપવામાં આવે છે કે આ અહીંયા પ્રાઇવેટ કંપનીને આપી છે હોસ્પિટલ ને એ ચાલુ કરશે તો તમને ફ્રીમાં ટ્રીટમેન્ટ મળશે. અમને ફ્રીની ટ્રીટમેન્ટ જોઈતી નથી. અમે બહુ જોઈ લીધું સરકારનું બધું પ્રાઇવેટ કરીને પછી બધી જગ્યાએ લોલીપોપ આપીને કોણીએ ગોળ લગાવીને પૈસા વસૂલે છે. એટલે એ ચલવી નહીં લઈશું. કોઈ પણ સંજોગોને કોઈ પણ ભોગે આ હોસ્પિટલને પ્રાઇવેટ થવા નહીં દઈશું. ને આજે આ હોસ્પિટલ છે તે 35 બેડથી ચાલુ થયેલી છે, આજે 300 બેડ સુધીની છે. આજે અમારા 300 લોકો જે આ 150 કિલોમીટરનો એરિયા ત્રિજ્યા છે, જે આદિવાસીઓનો વિસ્તાર, જે અમે પછાત વિસ્તાર છે કે ડુંગરાળ વિસ્તાર છે, એનામાંથી અમારા લોકો અહીંયા ટ્રીટમેન્ટ માટે આવે છે. તો આ પ્રાઇવેટ હોસ્પિટલ કરી દેશે તો અમને ટ્રીટમેન્ટ ફ્રીમાં મળશે? આજે વિચારવા જેવી બાબત છે કે કોઈ પણ કંપની હોય તો થોડા ટાઈમ માટે ફ્રીમાં કહેવામાં આવે અને સરકાર આજે ગુજરાત મોડલ કહે છે, આટલું મોટું ગુજરાત મોડલ આખા દેશમાં રજૂ કરે છે, તો સરકારને શું જરૂરત પડી પ્રાઇવેટ કંપનીને આપવાની? સરકારશ્રીએ જાતે જ પોતે પૈસા ખર્ચીને અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલને પ્રાઇવેટ, સોરી, અહીંયા સરકારી હોસ્પિટલને સરકારી મેડિકલ કોલેજ ચાલુ કરવું જોઈએ ને. એના માટે સરકાર કશે ને કશે નિષ્ફળ ગઈ છે. એ વિકાસનું મોડલ તદ્દન ખોટું છે એવું અમને હવે લાગી રહ્યું છે. એ પણ લોલીપોપ છે ને વિકાસ જ કરવો હોય તો સરકારશ્રી જાતે કરે, અમે તૈયાર છે. પણ આ જે કંપનીને આપવામાં આવી છે, આ પ્રાઇવેટ કંપનીએ, એ અમે કોઈ પણ ભોગે એમને અહીંયા ચાલુ કરવા નહીં દઈશું ને એના માટે રોડ પર ઉતરવું પડે તો રોડ પર ઉતરશું, આંદોલન કરવું પડે તો આંદોલન કરશું. જય આદિવાસી.